એક બહુ પ્રસિદ્ધ સંત થયા. ચારે બાજુ એ સંતના સેવકો હતા, આત્મજ્ઞાની અને સિદ્ધ સંત. એક વખત એના એક સેવકે કહ્યું કે બાપજી, તમે મારા ઘરે આવતીકાલે જમવા માટે આવજો. એટલે સંતે કહ્યું કે હું આવીશ. બીજો દિવસ થયો. એ જે સેવક હતા એ બહુ મોટા શ્રીમંત શેઠ. એણે પોતાની ઘરે ઘણું બધું ભોજન બનાવી રાખ્યું, 56 પકવાન બનાવી રાખ્યા. 12 વાગ્યાનો સમય થયો, એ સંતના આવવાની રાહ જોઈ રહ્યા છે. અને બરાબર એ સમયે શેરીમાંથી એક કૂતરું નીકળ્યું અને એ ઘરમાં અંદર જવા માટે જાય છે. ત્યાં એ શેઠજીએ એ કૂતરાને લાકડી મારીને ભગાડ્યું છે. આખો દિવસ પૂરો થઈ ગયો, સાંજ થઈ. એ શેઠજી સિદ્ધ સંતની પાસે આવ્યા કે બાપજી, તમે કેમ ન આવ્યા? આખો દિવસ મેં તમારી રાહ જોઈ. એટલે સંત એવું કહે કે હું તારા ઘરે આવ્યો તો હતો, પણ તે મને લાકડી મારીને ભગાડ્યો. હવે તું કહે તો હું કાલ આવીશ. બીજો દિવસ થયો. આજ શેઠજી ફરીવાર બધી રસોઈ બનાવીને રાખે. શેરીમાં ચારે બાજુ જોવે તો બરાબર એ સમયે એક ભિખારી ત્યાંથી પસાર થયો. ભિખારીને આખા શરીરે કોઢ થયેલો છે, કપડામાંથી દુર્ગંધ આવે છે. અને એ ભિખારી આ શેઠજીની ઘરે અંદર જવા લાગ્યો. એટલે શેઠજીએ ભયંકર ગાળો આપી અને ભિખારીને બહાર કાઢી મૂક્યો. આખો દિવસ પૂરો થઈ ગયો. ફરી વખત શેઠજીએ કહ્યું કે સંત મહાત્મા, આજે પણ તમે ન આવ્યા? એટલે સિદ્ધ સંત હસીને કહે કે આજે હું આવ્યો હતો, પણ તે આજ મને ભયંકર ગાળો આપી અને બહાર કાઢી મૂક્યો. હવે જે પરિસ્થિતિ હોય છે, જેવી સ્થિતિ હોય છે અને જે સમયે જે રૂપ મળે એ રૂપ હું લઈ લઉં, પણ તું જ મને ઓળખી નથી શકતો, તો હું તારા ઘરે કેમ આવું? આ કથાનો મર્મ એવો છે કે જીવનમાં અધ્યાત્મનો ઉદય ત્યારે થાય કે જ્યારે આપણું મન ઉજળું હોય, મનની મેલપ જ્યારે ઓછી થઈ જાય, મન જ્યારે નિર્મળ થઈ જાય, એ સમયે એ અધ્યાત્મની, એ અનુભૂતિની શરૂઆત થાય છે.